ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાટણ દ્વારા શંકાસ્પદ ઘી બનાવતા વેપારીના ગોડાઉન સીલ કર્યો. પાટણના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા નગરજનોને શુદ્ધ અને ભેળસેળ મુક્ત ખાદ્ય પદાર્થો મળી રહે તે હેતુથી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમને મળેલી શંકાસ્પદ ઘીની બાતમીના આધારે પાર્થ એસ્ટેટ ક્રિષ્ના સ્કૂલની બાજુમાં આવેલા ગોડાઉન નંબર B1 અને 21 પર તપાસ હાથ ધરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમને બંને ગોડાઉન બંધ અવસ્થામાં મળ્યા હતા, જેથી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમ દ્વારા એફબીઓ શ્રી મોદી રાકેશભાઈ મુકેશભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ તેઓ રૂબરૂ હાજર ન થવાથી રાત્રે મોડા સુધી રાહ જોવામાં આવી, જેને લઈને એફબીઓ શ્રી મોદી રાકેશભાઈ મુકેશભાઈ હાજર થયેલ ન હોવાથી બંને ગોડાઉન સીલ કરવામાં આવ્યા, જેને લઈને બાલિસના પોલીસ સ્ટેશનને એફબીઓની હાજરી માટે જરૂરી કાર્યવાહી કરવામાં સહયોગ આપવા માટે જાણ કરવામાં આવેલ છે. એફબીઓ હાજર થયા બાદ આગળની તપાસ દરમિયાન જો કોઈ ગેરરીતિ જણાશે તો ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ્સ એક્ટ 2006 અન્વયે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. જે અંગે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાટણના ડેઝિગ્નેટેડ ઓફિસરની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.